રામ રામ દોસ્તો, કેમ છો? આજે થઈ છે ખીર, બરોબર? અને તમે જો, આજે છે ચૌદ એક બે હજાર છવ્વીસ, બરોબર? તો આજ તો પતંગોની બાકા ચીકી વાગા. પતંગો જો, અત્યારમાં કેટલા વાગે જાગેલા પતંગ સગા હાટે?
પાંચ.
બોલો, પતંગ સગા હાટું પાંચ વાગે. તું કેટલા વાગે જાગ્યા? કેટલા વાગ્યાનો જાગેલા પતંગ સગા હાટ?
બે વાગે જાય ગતા જાનને ઈમણા ગોદરો અડીને હું તો હો.
એવું બે વાગે ઠેઠ જાગ્યો?
તો જાને એમ કહો ચારે હો છે તો હું પતંગ સગાવું.
જો એક વાંદરો જો અત્યારમાં એકણ આ સડી ગયો જો, હે જોઈ બેઠો, જો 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 જો, કોકનું બસ મારી લાયેલો પતંગ હે. તો અમે મિત્રો આપણે કરી દઈએ પતંગ સગાવવાનું ચાલુ, બરોબર? ટાઈટ તો અત્યારમાં તમે જો બરફ જેવી ટાઈટ હોય છે અને બધી બાજુ જો નગરે આકાશમાં પતંગ એ પતંગ, પતંગ એ પતંગ, પતંગ એ પતંગ ઉડે જો, હે રંગ બે રંગ બે કેટલી આ ફોનમાં બરોબર હરકી દેખાય છે ને, બાકી પતંગ તો ઢગલો ઉડે છે. તમે જો ભાઈ. તો મિત્રો જોઈ લો આપણે કેવી રીતે પતંગ ચગાવે. આપણે પતંગ કોઈ લૂંટતા નહીં હો, લપ લપ થઈ જાય છે. આપણે હે તને કહું, જો આને કહું, આ માર પતંગ હમ તાકીનો બેઠો હોય. તમને ખબર જ છે મિત્રો, આપણને સગાયા કરતા લૂંટવાની મજા આવે. તો અત્યારમાં ઠોરી લઈને ચડી ગયા છે. ગમે આવે ને, ગમે ગમે આવે ને, ઢવાડ વાટો જ કરવાનો. ઓલા હામું કર, આજ તો આવવાનો દેતો હો ને, ખબર હે ને મિત્રો. પતંગ ઉડાડીને એમે લાગી છે ફૂલ ભૂખ, તો અમે જાય ખાવા, બરોબર? તમે જો, ચા ગરમ, બટાકાનું શાક, પૂરી, ઉખડી અને અડાળી ચા અને લાડવા. હા,
તો આ કેવું પહેર લીધું હે?
કારણ કે આપણે હવાના પતંગ સગાવતા નથી, લૂંટતા હે. અમારા નામ બિલ્લા રાજા, દેખો.
अबे बिल्ला राजा, पहले पतंग लूट, फिर फिर बिल्ला राजा हमक ना।
હે લાખા, આને જો હવાને લૂંટે લૂંટે આવા ઘરાડા કર્યા નગરા. કેટલા કર્યા હાલે આવા?
કેટલા?
હે, કેટલા કર્યા?
ઓય, આ દેખા તો કેવો પાકો જોઈ લે.
અને આપણે હવાના મિત્રો પતંગ તો લગભગ એકાદ બે સગાવી જ ભલે, બાકી હવાના શું કર્યું ખબર? જો હાથ છેડા જ પકડ્યા હવાના, નકરા હાથ છેડા જ પકડ્યા. એક ને બે ત્રણ ફિરકી હાથ છેડા ભરી નાખી જો. હે આ એક, અને જો ઓલ પાસે જ બતાવું એને કેટલી ફિરકી ભરી, બરોબર? એ તો હજી લકા ખાલી ઉપર ખાલી થાય. જો જો આ લકો જાય. હે તે કેટલી ઉપર લીધી?
ના,
દહ આખા લકા ઉપર લીધા.
બધી વહી જાય, બધી વહી જાય, કટર થઈ.
હે અને આપણે તો હવાના લૂંટું છે, લૂંટવામાં જ મજા છે, બરોબર? તો આપણે તો લૂંટ લૂંટ કરી તો આપણું ઠારું ક્યાં ગયું? આપણું આપણું ઠારું. અને આ લક્કા ઉપર લક્કા ઘૂંસ કાંઠા ઉપર કાંઠા કરે.
તો અમે દોસ્તો નહીં ધોઈ અને થઈ ગયા છે તૈયાર અને જાય છે આપણે ગામમાં પતંગ ઉડાડવા, બરોબર. તો આપણે અહીં કણે પતંગ ઉડાડી ઉડાડીને થાક્યા ને તમે જો આપણે આ ફૂલ લાઈન વેલ જો એક નંબર છે ને. તો અમે જઈએ ગામમાં, બરોબર. તો અમે દોસ્તો પહોંચી ગયા આપણે જૂના ઘરે, બધી બાજુ તમે જો પતંગ ઉપર પતંગ સગાવો છો. હે ફૂલ મોજમાં આવી ગયા, કેમેરા ચાલુ કર્યો હતા. તો અમે જો આ પાર્ટી પણ પતંગ ચેટલી લઈને આવી ગયા, લૂંટી ના લે. વાહ ભાઈ, આપણે બેનો ભાગ હો. વાહ, તને હાલ તો સગાવવાનું ચાલુ કર, હાલ પછી હું સગાવું. કા ઘોડા કેટલીક લૂંટે તે લે? હા શું બોલ, મેં લૂંટી લૂંટીને જ સગાવે હવાનો બોલ. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે નિશાળમાં, બરોબર. નિશાળમાં જ જઈએ છીએ ધાબા ઉપર, બરોબર. તો આપણે નવી નિશાળ બની છે, તમે જો કઈ ઘટે નહીં, એક નંબર નિશાળ બનાવેલી છે. અને આપણે કોઈ આમ આવ્યા નથી, આ પહેલી દાન આવી તો કેવું છે અંદર, બરોબર. તો જોતા જોતા સડી જાય ઠેઠ ધાબા ઉપર. મસ્ત નિશાળ છે જો, કઈ ઘટે નહીં એવી નિશાળ બનાવેલી છે. મોટી જબરી હાઈસ્કૂલ પણ હજી ચાલુ ન કરી, બસ ચાલુ કરવાની એની તૈયારીમાં છે. એટલે તમે જો આ બધું આવી રીતે ટીંગાડેલું છે. તો એમાં સડવે ધાબા ઉપર હજી નિશાળ બનાવી એક નંબર. આટલા ઇલાકામાં લગભગ આવી નિશાળ ક્યાંય જોવા ન મળે એવી. તો આટલામાં આ એક જ નિશાળ એવી છે, જો કઈ ઘટે નહીં. તો હવે આ સડી જાય હજી ઉપર. ક્યાંથી ચડવામાં આપણને ન ખબર, પણ એમના માઠા ઘાટા હાલ્યા જાય ઉપર. જો નગરા પગથિયા ઉપર પગથિયા જ છે. તો પહોંચી જાય આપણે ઠેઠ ધાબા ઉપર. આ બીડ બીડી પીવા બીડી. તો મિત્રો સડી ગયા આપણે ચોથા પાંચમા માળા. તમે જો અહીંથી ગામનો નજારો દેખાય એક નંબર. જો અને ડેમ બેમ જો અહીંયા કણે એકદમ મસ્ત દેખાય. અને પાઇપો બાઈપો આ જો ગામ દેખાય એક નંબર. હે કઈ ન ઘટાય. વાહ ભાઈ વાહ, આના લગભગ આના માતાજી આવતા લાગે. તો તમે જોઈ લો મિત્રો, આજે ગામ દેખાય કઈ ઘટના એક નંબર. આપણે હતા જો આ ધાબા ઉપર, એ આ ધાબા ઉપર હતા, અહીંયા ઠેઠ આ પહોંચ્યા. તો હવે મિત્રો આપણને ધાબા ઉપર ફૂલ મોજ આવી, હવે જાય છે હેઠે. તો જો હવે મોજ ચડી જાય ફૂલ, બરોબર. ધાબા ઉપર કેવું એક નંબર દેખાતું, બરોબર. તો હજી પાછળ તમને દેખાડું કયું દેવું દેખાય. હવે આ કયા દોરા ટીંગાડ્યો, હવે આ જોજો, આ ઓ ભાંગે નહીં. તો ઓલપા પણ જાય બાજુ પણ કેવી રીતે છે, બરોબર. તો આપણે ફટાફટ એ બાજુ જોઈએ, કારણ કે આપણે પહેલે દાન ચડ્યા ધાબા ઉપર. પાછળના ભાગમાં પણ જોઈએ ત્યાં પણ કેવું છે, આ શું છે. આ ઘણા કઈને આવી રીતે ગેલેરી બનાવેલી છે.
બે મૂક્યા ટાંકા અને આ છે હાવ પાછળનો ભાગ. પાછળના ભાગમાં તો કઈ છે નહીં, ખાલી બાથરૂમ બાથરૂમ એવી સુવિધા બધી કરેલી હે. તો હાલો તાર જવી હેઠે. પછી મિત્રો આપણે આવી ગયા બીજા ધાબા પર. બીજા ધાબા પર પતંગ ઉડાડવાની થઈ જાય ટ્રાફિક. તમે તો આ ક્યાં મારે બે ના થઈ ગયા, બે ના થઈ ગયા. હા, જોઈ લો, એક લૂંટણીયો થઈ ગયો. પછી તો દોસ્તો આપણે ઘેરે પહોંચી જશે ને ઘેરે સડી ગયા ઘોડે ઉપર. જો હા છે ઘોડે ને આપણે ઘોડે ઉપર ચડી ગયા છે ને પતંગ ઉડે ઢગલો હજી. જો નકરી આકાશમાં જ્યાં જો અહીંયા પતંગ ને પતંગ જ ઉડે. તો આપણે બે ગયા છે ઘોડી ઉપર જો હે, અને બધા પતંગો લૂંટા લૂંટ કરે. અને જો આ બાજુ જો, આ બાજુ જો ઓલો ઠાડો રાયડું નાખે. હા રહ્યો જો. એટલે કેટલી લૂંટી વગર નાખે, વગર નાખે એકવાર.
બાય બાય.
હો જાય હો જાય કે વગર નાખ.
ખીની ખીની બધાને પતંગ લેવી હોય તો લૂંટવા દોડા જાયજો.
તો હવે મિત્રો પડી જશે, આજે છે ચૌદ તારીખને પડી જશે આજ ઉત્તરાયણની હાન, બરોબર. તો હવે કઈ કરવાનું ન, બરોબર. તો હવે આપણે જઈએ નીચે, અને કારણ કે હવે થઈ ગયો અંધારું, બરોબર. તો મળશું આપણે મસ્ત મજાના કાલે નવા બ્લોકમાં. આવજો.